એક જાન્યુઆરી બારસો એસ દિયોનું નસીબ બદલાશે એમના પર ભગવાન શિવની કૃપા થવાની છે ભક્તો એક જાન્યુઆરી નવા વર્ષથી લઈને બે હજાર માં હવે એમનું નસીબ સો ગણો એમનો સાથ આપશે હવે તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે ભક્તો જે કામ બે હજાર પચીસમાં અટકી પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે આ છ રાશિઓ એવી છે જેમનું નસીબ વિઘાતા પોતે લખાવાના છે જતા જતા શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે જો બે હજાર છવ્વીસમાં તમારી રાશિ પણ આમાં સામેલ હોય તો વિડિયોને છેલ્લે સુધી જરૂર જોજો હવે તમે ધનો ધનવાન બનવાના છો તો ચાલો ભક્તો આપણે જાણી લઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં કઈ છ રાશિઓનું નસીબ ચમકવાનું છે આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે ભક્તો જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ મટી જવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે પ્રિય ભક્તો તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ કઈ છે જેને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે તે રાશિવાળાઓનું જીવન હવે બદલવાનું છે આ વિડિયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છે એટલે ભક્તો તમે બધા આ વીડિયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જોજો કારણ કે આ વિડિયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વનું રહેવાનું છે कारण के आवनारु नवू वर्ष कोई साधारण वर्ष न थी परंतु आ राशियों नसीब आ पछी बदलवा जई रही प्रिय भक्तों वीडियो ने शुरू करता पहला भगवान शिवना साचा भक्तों कमेंट बॉक्स मा हर हर महादेव जरूर लखे जनाथी भगवान शिवना आशीर्वाद तमने सीधा ज प्राप्त थई शके अने चैनल ने सब्सक्राइब पण जरूर करे चालो भक्तो हवे बात करिए ते भाग्यशाली राशियों विषय जेने भगवान शिव આશીર્વાદ વર્ષ બે હજાર છબ્બીસ ના પાવન અવસર પર મળવાના છે એક જાન્યુઆરી બે હજાર છબીસ ના રોજ વર્ષનો પહેલો દિવસ છે છે અને સાથે જ જ એ દિવસે તિથિ પણ એટલે ભક્તો આ વર્ષ છેબ્બીસ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહી છે આ દિવસનું વિશેષ મહત્વ છે કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોલેનાથ પણ

કે આ દેવી દેવતાઓમાંથી એક નામ આપણા ભોલેનાથનું પણ આવે છે ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય તેના પર કોઈ પણ પરેશાની નથી આવતી જે લોકો ખોતા કામ કરે છે પાપ કરે છે બીજાઓને નુકસાન પહોંચાડે છે ભગવાન શિવ એમને ને જ દંડ આપે છે અમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી અમુક રાશિવાળાઓ પર થવાના છે ખૂબ અધિક પ્રસન્ન

આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ મટી જવાના છે આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે પ્રિય ભક્તો જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે

આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે જી હા પ્રિય ભક્તો તમારા પરિવાર અને જીવન સાથીનોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે તમારી મધુર વાણીના લીધે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે જેના લીધે તમારી ધન સંબંધિત બધી પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા સાયો સાલ થી અટકી પડ્યા હતા તે કાર્ય હવે તમારા સફલતા પૂર્વક પૂરા થશે તમને જણાવી દઈએ ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિ વાળાઓ તમારા મારા ઉપર બની રહી છે તમે તમારા જીવનમાં આગળ વધશો તમે તમારી સફળતાઓના હવે ઝંડા ખોડી દેશો જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે કહેવું ખોટું નહીં હોય ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે જી હા ભક્તો આ લિસ્ટમાં જે કન્યા રાશિ પ્રિય ભક્તો કન્યા રાશિ વાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે કન્યા રાશિ વાળાઓ તમને જણાવી દઈએ કે કેવળ તમને લાભ થશે એવું નથી પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે એ સિવાય જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બનેલી રહ્યા છે સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે ભક્તો ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા રાવ ઉપર બની રહી છે સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધારે નફો થશે ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે એમના ઘર પરિવારમાં ખુશનું મા માહોલ રહેશે પ્રેમ સંબંધ મજબૂત થશે સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે સાથે સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ એમની અવશ્ય જ સફળ થશે પ્રિય ભક્તો ભગવાન શિવની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનેલી છે તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારું જીવનમાં અનેક પ્રકારના લાભ ધનલાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે જી હા પ્રિય ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે જી હા ભક્તો ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે મેષ રાશિવાળાઓ જેના લીધે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો તમને જણાવી દઈએ જે પણ તમારા કાર્ય અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે જે પણ કાર્ય તમે તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ સફળતાપૂર્વક કરી શકશો જી હા પ્રિય ભક્તો ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થવાની છે તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અચાનકથી ધનલાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ પડશે ભક્તો ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે સમય હવે તમારા પૂર્ણતા પક્ષમાં છે સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો જી હા પ્રિય ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ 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 આવે છે છે તે મકર મકર જણાવી દઈએ તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બનેલી રહે છે જેનાથી એમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે તમને જણાવી દઈએ ભક્તો મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે જે લોકો નોકરી કરે છે એમને પદમાં તરકી મળશે જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે કે ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને સંભાવના બની રહી છે સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે જે લોકો વેપારી છે એમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારો ઉપર બની રહી છે જનાતી તમારા જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ મટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ થી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે મકર રાશિવાળાઓને જણાવી દઈએ ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે જી હા પ્રિય ભક્તો તમને જણાવી દઈએ તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે ફી ગ્રંતવ ફી તમને જણાવી દઈએ જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્ય ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે તમને તમારા પરિવાર તથા દોસ્તોનો પૂરો સાથ મળે છે ભક્તો તમને જણાવી દઈએ કે આપ લોકોના ઉપર ભગવાન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે સાથે સાથે તમને જણાવી

ચોગુની તરક્કી કરશે દરેક તરફથી કુંભ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે ભક્તો ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પ્રમોશન અને વેતન વેતનવૃદ્ધિના યોગ બની રહ્યા છે સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે એમને મનગમતી નોકરી પણ મળશે સાથે સાથે તમને જણાવી દઈએ યદી તમારો કોઈ પૈસો અટવાયેલો છે તે પૈસો પણ તમને જલ્દી જ પાછો મળશે પ્રિય ભક્તો સાથે તમારા વેપારમાં જે પણ રૂકાવટો આવી રહી છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે કુંભ રાશિવાળાઓ તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર કુંભ રાશિવાળાઓ બની રહી છે સમય તમારા માટે પૂર્ણતામાં છે આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તમારા હાથમાંથી આ બિફોર ફી દાવે કે તે હા હમારે નામતા તી મેં ઇન ફાઇલ મેં પ્રત્યેક શબ્દ મેં નામ લેતા હું ના જવા દો વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે ભક્તો તમારા ઉપર આવનારા સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે બધા અધૂરા આર્થિક કાર્ય પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે તમે કોઈ મોટી ખુશખબરી મળી શકે છે ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે જી હા ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ જબેહતરીન થવાનો છે તમને જણાવી દઈએ કે તમને ના કેવળ માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી કાફી તારીફ પણ કરવામાં આવશે એ સિવાય હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે જી હા પ્રિય ભક્તો ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે એની સાથે જ તમને કાફી ધન ધનલાભ પણ થશે જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે સિંહ રાશિવાળાઓ હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતનવૃદ્ધિના પણ પૂરા યોગ છે સિંહ રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે ભક્તો જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે પ્રિય ભક્તો તમને જણા જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે જેનાથી તમારું જીવન બદલાઈ જશે કહેવું ખોટું નહીં હોય સિંહ રાશિવાળાઓ ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતા પક્ષમાં છે પ્રિય ભક્તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ જેનાથી તમારું જીવન બદલાઈ જશે જી હા ભક્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે પ્રિય ભક્તો જેનાથી તમારા જીવનમાં ખુશીઓ ખુશીઓ આપશે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના એમની અવશ્ય જ સફળ થવાની છે સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાનું છે એ ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે કહવો ખોટું નહી હોય મિથુન રાશિ વાળા ભગવાન શિવના આશીર્વાદ થી હવે સમય તમારા માટે પૂર્ણતા પક્ષમાં રહેવાનો છે આજ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે આ રાશિ જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે ભગવાન શિવના આશીર્વાદ થી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેકો પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે જેનાથી આ રાશિવાળાઓનું વાળાઓનું જીવન બદલાઈ જશે આ બધી રાશિઓનું હજાર છવ્વીસમાં માં બદલાનું છે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે તો ભક્તો યદી જાણકારી ઉચિત લાગે હોય તો વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ઓમ નમક શિવાય જરૂર લખો ધન્યવાદ